બધાને જય જલારામ. મારું નામ સતીશ વિઠલાણી. હું પ્રેસિડેન્ટ શ્રી લોહાણા મહાપરિષદ અને સાથે સાથે chairman લોહાણા International Business Forum, which is L I B F Expo two thousand twenty four, જે આપણે કરવા જઈ રહ્યા છે ગાંધીનગર ખાતે અઢાર જાન્યુઆરીથી એકવીસ જાન્યુઆરી, હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર. એ આપણું એક્સપો જે છે અ, એ ત્યાં આગળ રફલી અબાઉટ ત્રીસ દેશોથી વધારે દેશોના પ્રતિનિધિઓ હાજર રહેશે અને સાથે સાથે આખા ઇન્ડિયાથી બધા જ સ્ટેટની અંદરથી ઘણા લોકો હાજર રહેશે. આ હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર જે અ, આપણે ગુજરાતની અંદર ગાંધીનગર ખાતે આવેલું છે, ત્યાં આપણા એક મોટો એક અ, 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 મેળો થવા જઈ રહ્યો છે, એક્ઝિબિશન. એમાં લગભગ અપ્રોક્સિમેટલી બત્રીસ કેટેગરી, ડિફરન્ટ કેટેગરીઝની બિઝનેસીસ જે છે એમાં ભાગ લેશે અને આ એક્ઝિબિશન જે છે એ ચાર દિવસનું છે અને એ ચાર દિવસમાં અ, જુદા જુદા પ્રોગ્રામો જે થઈ રહ્યા છે, એનું ઓપનિંગ જે છે એ અઢાર તારીખે એક ગુજરાતના સન્માનીય અ, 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 વ્યક્તિ દ્વારા દ્વારા થઈ રહ્યું છે. એમનું નામ તમને તુરંતમાં અમે ડિક્લેર કરશું. દસ વાગે એક અમારું ત્યાં આગળ ઉદ્ઘાટન સમારોહ છે. એ પછી એક્ઝિબિશન ચાલુ થશે. એ દિવસે સાંજના, અઢાર તારીખે સાંજના અમારું ત્યાં આગળ સીઈઓ નાઇટ છે. ઓગણીસ તારીખે એવોર્ડ નાઇટ છે. એ એવોર્ડ નાઇટની અંદર અમે બહુ જ અ, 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 શુક્રગુજાર છે કે આપણે અ, આચાર્ય દેવવ્રતજી એ એવોર્ડ નાઇટમાં પોતે હાજર રહેવા એમણે સંમતિ આપી છે. અ, આચાર્ય દેવવ્રતજી આપણા સન્માનીય ગવર્નર સાહેબ છે અને એમની સંમતિ અમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે અને એ સારું છે કે કે આવી રહ્યા છે. સાથે સાથે વીસ તારીખે સાંજના અમારી એક્ઝિબિશન નાઇટ છે. આ અઢારથી એકવીસ દરમિયાનના કાર્યક્રમની અંદર, એક્ઝિબિશનની અંદર બધાને ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહેવા અ, અ, અમે અ, વિનંતી કરીએ છીએ. આ એક્ઝિબિશનથી સમાજને, દેશને અને ઓવરઓલ ગ્રોથ થાય અને ખૂબ જ આગળ પ્રગતિ થાય એને માટે આપણે કોશિશ અ, કોશિશ છે. આ યુથને સ્ટાર્ટઅપ માટેનું સ્પેશિયલ ત્યાં આગળ જે છે ને અમે પેવેલિયન રાખ્યું છે. સ્ટાર્ટઅપની અંદરનું પિચિંગ કરી શકશે. શાર્ક ટેન્કનું એક ત્યાં આગળ બી એક અ, અમારી રીતે એક આયોજન થયેલું છે, એટલે યુથને બી પોતાની રીતે અ, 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 ત્યાં આગળ ઇન્વેસ્ટર્સ મળી રહે અને અ, એ રીતે યુથને બી એક પ્રોગ્રેસ અને અ, ખૂબ જ એમને આત્મનિર્ભર થવાનો મોકો મળે. આ બધી જ કોશિશો આ એક્ઝિબિશનમાં થવા જઈ રહી છે. સાથે સાથે બહેનો જે ગૃહ ઉદ્યોગ સાથે સંકળાયેલી છે, એ બહેનોને આપણે ત્યાં આગળ ફ્રી સ્ટોલ આપ્યા છે, એટલે બહેનો બી ત્યાં આગળ અ, પોતાનું ત્યાં આગળ જે બી ગૃહ ઉદ્યોગ કરતા હોય એ ત્યાં આવી અને પોતાનું એક્ઝિબિટ કરી શકશે. એટલે એમનો બી ત્યાં આગળ જે છે, જે બી નાનો મોટો બિઝનેસ કરતા હોય એ વર્લ્ડ લેવલ ગ્લોબલી એ અ, કરી શકશે, ત્યાં આગળ પોતાનો ત્યાં એક્ઝિબિટ કરી શકશે. સાથે મને ઘણા જણાવતા આનંદ થાય છે તમને કે આ એક્ઝિબિશનમાં યુગાન્ડા, ટાન્ઝાનિયા, રવાન્ડા, કોંગો, અ, કેન્યા, અ, ફુજેરા, આ બધી જ અ, દેશોમાંથી અ, આપણે અ, ત્યાંના ઇન્વેસ્ટમેન્ટ ઓથોરિટીઝ અને ગવર્મેન્ટ ઓથોરિટીઝને આપણે આમંત્રણ આપ્યા છે. એની અંદરથી ઘણા દેશોમાંથી ગવર્મેન્ટ ઓથોરિટીઝ have have કન્સેન્ટેડ કે એ લોકો ચોક્કસ ત્યાં આગળ આવશે. ચાર દિવસમાં અમે આપણે એમને સ્ટોલ આપ્યા છે. ત્યાં આવી અને પોતાના દેશની અંદરની ઓપોર્ચ્યુનિટીઝ કહેશે, સાથે સાથે એ લોકોને પણ આપણા દેશમાંથી અહીંયાથી જે બી એમને ઇન્ટરેસ્ટ હોય એ આઉટસોર્સ કરી શકશે, અહીંયાથી મેળવી શકશે. આ બધી જ રીતે ખૂબ પ્રયત્નો થઈ રહ્યા છે કે આ એક્ઝિબિશન જે છે એ મોટા પાયે અ, અ, આપણા દેશની પ્રગતિમાં, અમારી જ્ઞાતિની પ્રગતિમાં, ઓવરઓલ બધી જ ગુજરાતની પ્રગતિની અંદર ખૂબ જ અ, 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 એક પ્રેરણાદાયક રહે. અને આવા એક્ઝિબિશનો જે છે અમે every alternate year alternate year કરવા જઈ રહ્યા છે અને આઈ એમ શ્યોર કે આ ખૂબ જ લાભદાયી બધાને થશે. અ, અ, આ વિશેષતા એવી છે કે યુગાન્ડા ખાતે ઓગણીસ તારીખથી લઈ એકવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં મુનિયોનો રિસોર્ટ ખાતે અમે એક એક્ઝિ આપણે કન્વેન્શનનું અમે ત્યાં આગળ કર્યું હતું. આપણે એક એ કન્વેન્શનમાં બાવીસ કન્ટ્રી, એકસો ને ઓગણચાલીસ સિટી અને ટાઉનમાંથી લોકો ત્યાં આગળ હાજર રહ્યા હતા. અને એની અંદર લાસ્ટ દિવસે પ્રેસિડેન્ટ શ્રી અ, ત્યાંના પ્રેસિડેન્ટ, યુગાન્ડાના પ્રેસિડેન્ટ મિસ્ટર મુસેવેની you know પોતે હાજર રહ્યા હતા અને ડિફરન્ટ ઓથોરિટીઝ, ગવર્મેન્ટ ઓથોરિટીઝ બી હાજર રહી હતી. આ પ્રદર્શન અ, એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે લોહાણા અ, અ, જે છે બેઝિકલી બિઝનેસમેન અને પ્રોફેશનલ્સમાં ખૂબ આગળ છે પ્રોફેશનમાં, અને લગભગ સાડત્રીસ કન્ટ્રીની અંદર લોહાણા મહાપરિષદ ડાયરેક્ટ એમની સાથે સંકળાયેલું છે. જુદા જુદા વ્યવસાય અને જુદા જુદા બિઝનેસીસની અંદર અ, એ લોકો વસેલા છે. એ લોકો જ જે અહીંયા આગળ આવશે, જે એ બિઝનેસ જે છે કદાચ બીજી કોઈ દેશ સાથે કરતા હોય કે બીજા અ, બીજી રીતે કોઈ આઉટસોર્સ કરતા હોય, તો એમને અહીંયા આગળ એક પ્લેટફોર્મ મળે, એકબીજા સાથે સંપર્કનો સેતુ રચાય અને નેટવર્કિંગ ખૂબ વધે અને અ, આ રીતે અ, અ, ખૂબ જ એક સંગઠન વધે એ ભાવના સાથે આપણે આ એક એક્સપો થવા જઈ રહ્યું છે.